હેલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો સ્વામિનારાયણ મંદિર રામપુરાનો આ મુખ્ય ગેટ છે. જ્યારે મંદિર બનાવવામાં આવ્યું ત્યારે મુખ્ય ગેટ આ હતો. તમે જોઈ શકો છો એનું ઘણું સરસ કલરકામ થયું છે હમણાં જ થોડા ટાઈમ પહેલાં જ. તમને જણાવી દઈએ કે આ મંદિરનો બીજો ગેટ છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આગળ. અને આ મંદિરનો ત્રીજો ગેટ છે. ટોટલ મંદિરમાં 3 ગેટ છે. અત્યારે મેઇન ગેટ આ ગણાય છે, તમે જોઈ રહ્યા છો એ ગેટ. ખૂબ જ સરસ મોટો રાજાઓના જમાનાનો ગેટ સાઈડ પર ખુલ્લો છે. આ છે મંદિરનો પાર્કિંગ વિભાગ, જ્યાં ગાડીઓ અને બધું પાર્કિંગ થાય છે. ડાબી બાજુ ગણપતિજી અને જમણી બાજુ હનુમાનજી. આ હનુમાનજીના દર્શન તમને થઈ રહ્યા છે. ખૂબ જ ભાવિક ભક્તો, આજુબાજુના રહેવાસીઓ ખૂબ જ શ્રદ્ધાથી આ મંદિરના દર્શન કરવા આવે છે. ઘણા વર્ષોથી અમુક અમુક ભક્તો તો ઘણા વર્ષોથી દર્શન કરતા આવ્યા છે. આ જો તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ મુખ્ય ગેટ. આ મંદિરનો પ્રસંગ એવો છે, ભગવાન સ્વામિનારાયણે અહીંયા 400 સંતો મોકલ્યા હતા સુરતમાં, અને એ સંતો ભેગા નાના લાલજી મોકલ્યા હતા. પાછળથી તમને આ લાલજીના પણ દર્શન કરાવીશું અને બધા હરિભક્તોને લાભ મળે એના માટે આ લાલજી ભગવાન સ્વામિનારાયણે ખુદે આપ્યા હતા. અને એવું કીધું હતું કે આ લાલજીની જે પૂજા અર્ચના, જે દર્શન કરશે એમને એટલું જ ફળ મળશે મારા દર્શન કર્યાનું. આવી રીતે ભગવાન સ્વામિનારાયણે કીધું હતું. અને જ્યારે સુરતમાં બધા સંતો આવ્યા ત્યારે આ જગ્યાએ આવ્યા ત્યારે સ્વામીએ કીધું કે આ લાલજીને સ્થાપના કરવા છે, બધા દર્શન કરી શકે એ હેતુસર, તો કોઈ એવી જગ્યા છે સારી ને એવી? તો ત્યાંના હરિભક્તોએ કીધું જગ્યા તો છે, પણ ત્યાં છે ને ભૂતોનો વાસ છે. પછી મુક્તાનંદ સ્વામીએ કીધું કે તમે કયો તો ખરા કેવી રીતે આ લોકો ભૂત બન્યા ને એવી રીતે. પછી એનો આખો પ્રસંગ છે. અહીંયા સુથાર પરિવાર હતો, એનો બંગલો હતો અને એના દીકરાના લગ્ન માટે એ લોકો ઘોઘા બંદરે જ અહીંયાથી નીકળ્યા હતા અને રસ્તામાં જ એમનું વાહન ડૂબી ગયું ને એ હેતુથી બધા મૃત્યુ પામ્યા અને બધા ભૂત થયા. પછી મુક્તાનંદ સ્વામીએ બધા અંગ્રેજ સરકાર પાસે ગયા ને બધો વહીવટ કર્યો. અંગ્રેજ સરકારે આ જગ્યા માટે ઇનામ રાખ્યું હતું કે જે આ જગ્યા શું કહેવાય, કોઈ આ ભૂતનો ઉપદ્રવ દૂર કરશે એને સસ્તા ભાવે જગ્યા આપવામાં આવશે એમ. આવી રીતે પછી બધા મુક્તાનંદ સ્વામી સંતોની આજ્ઞા લઈને અંગ્રેજ સરકાર પાસે બધો દસ્તાવેજ બનાવવા ગયા અને પછી ભૂતોનો આવી રીતે જે હતો ભૂતોને બોલાવીને એનો મોક્ષ કર્યો અને પછી થોડું સામાર કામ કરાવીને અહીંયા લાલજીની સ્થાપના કરી. આવો આનો પ્રસંગ છે. ત્યારથી આ મંદિર બંધાયું. પછી આ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણે આપેલા ધામમાં ગયા એના એક વર્ષ પહેલાં, અને પછી રઘુવીરજી મહારાજને કીધું હતું કે અહીંયા મંદિર બનાવીને આ નારાયણ મુનિ દેવની સ્થાપના કરીને મંદિરમાં પધરાવજો. તમને આ દેખાઈ રહ્યા છે આ લાલજી પ્રસાદીના છે, ભગવાન સ્વામિનારાયણે આપ્યા હતા. તમને અત્યારે નારાયણ મુનિદેવના દર્શન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મધ્ય દેરામાં. અને એના પછી આ ભક્તિ માટે હરિકૃષ્ણ મહારાજને ધર્મદેવના દર્શન છે. અને આ તમને જોવા મળી રહ્યા છે ઘનશ્યામ મહારાજના દર્શન. ખૂબ જ ચમત્કારિક ઘનશ્યામ મહારાજ છે. ઘણાને પરચા પણ આપ્યા છે. ખૂબ જ સરસ વાઘા પહેર્યા છે, તમે જોઈ શકો છો.
અને મંદિરની ચારે બાજુની દિવાલો પર શિક્ષાપત્રની કોતરણી કરી છે, ભગવાનના ચરિત્ર છે અને અલગ અલગ ભગવાનના દેરાઓ પણ સ્થાપન કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, ઘણું સુંદર દ્રશ્ય દેખાઈ રહ્યું છે. આ બધા દિવાલ પર શિક્ષાપત્રીના શ્લોકો લખ્યા છે, એનો અનુવાદ છે. અમને એમની ઉપરની બાજુ ભગવાનના અલગ અલગ ચરિત્રો છે અને ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ પણ અહીંયાના દર્શનાર્થે મૂકવામાં આવી છે. ભગવાન જ્યારે હતા ત્યારે આ ખાટલા પ્રસાદીનો છે અને એનું બધું ડિટેલ આમાં આપ લખેલી છે, તમે જોઈ શકો છો. આ અહીંયા સભા મંડપ છે અને જ્યારે સભા થાય ત્યારે અહીંયા બધા સભા મંડપમાં કથાઓ છે બધી આ જગ્યાએ થાય છે. તમે જોઈ રહ્યા છો, ઘણા હરિભક્તો સેવા કરી રહ્યા છે ફૂલહારની. રોજ આવી રીતે જ અહીંયા બધા ભક્તો બેઠા હોય છે અને સેવા કરે છે અને બધું અલગ અલગ. આ તમે દર્શન કરી રહ્યા છો ભગવાન પ્રસાદીના છે આ મૂર્તિ, નરનારાયણ દેવ તપસ્યા કરી છે. અને આ જે હિંચકો છે પ્રસાદીનો હિંડોળો છે. આ છે પ્રસાદીનો ખાટ. જ્યારે ભગવાન સ્વામિનારાયણ અહીંયા સુરતમાં આવ્યા હતા ત્યારે આ પલંગ પર બેઠા હતા. ખૂબ જ સરસ દ્રશ્ય દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અને વીડિયો સારો લાગ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અને વિડીયોને કોમેન્ટ કરવામાં ભૂલતા નહીં. અને જે હરિભક્તો આ વીડિયો જોઈ રહ્યા છો અને સુરતના હોય તો જય સ્વામિનારાયણ લખીને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને લખી દેજો. અને મંદિરની પાછળની બાજુ ગૌશાળા પણ બનાવવામાં આવેલી છે, જ્યાં ઘણી બધી ગાયો છે અને તમને ગૌશાળાના પણ દર્શન કરાવી દઈએ. તો આવા ને આવા વીડિયો જોવા માટે ચેનલ સ્વામિનારાયણ ટ્યુબને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા વીડિયો અપલોડ થાય અને તમને તરત જ નોટિફિકેશન આવી શકે.